હા, સતત પાણીનો ધોધ ચાલુ. દર્શન કરી લ્યો ભાઈ. આજ તો Mahadev પ્રસન્ન થઈ ગયા હતા તમને. હે ભગવાન, જો મારા Mahadev, મારા ભગવાન. જોઈ શકો અંદરના ભૂગર્ભ નદીનું પાણી સતત ચાલુ ને ચાલુ રહે છે. હર હર Mahadev, જય સપ્તેશ્વર Mahadev. હા, ચોક્કસ. આ નદીઓનું પાણી વહી વહેતું ચોથી આવે, ખળભળતું ચોથી આવે, કોઈને ખબર નહીં. આગળ રિસર્ચરોએ તો ઘણી શોધ કરી, બંધ થઈ ગયું તો પાછું ચાલુ થઈ ગયું. આપણને એવો ઇતિહાસ જાણવા મળે છે. એના મોટા શિવલિંગ વસ્તીએ મૂક્યા છે. હા, વસ્તી ફોટા વીડિયો ઉતારે છે. પાણીનો કોઈ ઉદ્ગમ સ્થાન નહીં, કોઈ અંત નહીં. બસ આજ ચમત્કાર, આજ નમસ્કાર. હર હર Mahadev, ઓમ નમઃ શિવાય.